આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પ ભાભરથી માતાના મઢ જવા પ્રસ્થાન કર્યું. Banaskantha જિલ્લાના ભાભરને ધર્મની નગરી કહેવામાં આવે છે. અંબાજી હોય કે આશાપુરા માતાના મઢ હોય, પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કરવા માટે ભાભરથી સેવા કેમ્પો જતા હોય છે. ત્યારે આજરોજ ભાભર ખાતેથી શ્રી આશાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પ માતાના મઢ પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે રવાના થયો. કેમ્પને પ્રસ્થાન કરાયો તે પહેલાં આશાપુરા માતાની આરતી ઉતારી તેમજ ગરબે ઘૂમી આ કેમ્પને પ્રસ્થાન કરાયું. આ તમામ આશાપુરા યુવક મંડળના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ સેવા કેમ્પ નખત્રાણા ખાતે કાર્ય થશે, જ્યાં પગપાળા ચાલતા જતા માઈ ભક્તો માટે દિન રાત સેવા કરાશે, જેમાં ચા પાણી, નાસ્તો તેમજ ભોજન પ્રસાદની પણ સેવા આપશે અને સાથે આરામ કરવાની તેમજ મેડિકલ સેવા પણ પૂરી પાડશે. આ કેમ્પ છેલ્લા 22 વર્ષથી માઈ ભક્તોની સેવા માટે ભાભરથી પ્રસ્થાન કરે છે અને આજે 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
પૂરા સેવા મંડળ ભાભર. આ આપણા કેમ્પનો 23મો વર્ષ છે. ત્યાં આપણો કેમ્પ 7 ટાઈમનો પ્રસાદ ચાલે છે, 3 દિવસ અને એક અડધો દિવસ ચા, પાણી, નાસ્તો અને ભોજન પ્રસાદ અવિરત ચાલુ રહે છે અને આરામની મેડિકલની વ્યવસ્થા રાખીએ છીએ. પરમાત્માની દયાથી આ 23મું વર્ષ છે અને માતાજી સુખી સંપન્ન બધાને સુખ સંપત્તિ આપે, સદબુદ્ધિ આપે, સદવિચાર આપે એવી મા આશાપુરા માટે પાસે પ્રાર્થના. અહીંથી આપણે આગળના દિવસે જ્યારે પ્રસ્થાન કરીએ છીએ ત્યારે અહીંથી ભવ્ય આરતી રાખીએ છીએ, ભવ્ય આરતી રાખીએ છીએ અને માતાજીનો પ્રસાદની ભવ્ય આરતી હોય છે. સમૂહ ગામ પધારે છે, દરેક લાભ આપે છે. દરેકનો આભાર. બધા પધાર્યા, પત્રકાર મિત્રો, પ્રતિષ્ઠિત આગેવાનો, સૌનો જય જલારામ, જય આશાપુરામાં.